Welcome to our presentation. હું ચૌહાણ Kirtiba, Darbar Gopaldas Shikshan Mahavidyalaya અલિયાબાડામાં સેમ થ્રીમાં અભ્યાસ કરું છું. આજે હું PE 5 સમાવેશક શિક્ષણ અને જાતિ, શાળા સમાજના એક ટોપિક સમાવેશક શિક્ષણના સિદ્ધાંતો વિશે તમારી સમક્ષ ચર્ચા કરીશ. સૌપ્રથમ પ્રસ્તાવના આપણે જોઈએ. સમાવેશક શિક્ષણ એક પ્રક્રિયા છે જેમાં ઔપચારિક, અનૌપચારિક અને અવૈધિક શિક્ષણ એમ શિક્ષણના દરેક સ્વરૂપમાં અધ્યેતાની સહભાગીદારીતા તેની કોઈ પણ પ્રકારની અક્ષમતા કે વિવિધતાને અવગણીને સ્વીકારવામાં આવે છે. અધ્યેતામાં રહેલ વિવિધતાને તેની ક્ષમતા અને મર્યાદાને અતિક્રમીને સ્વીકારવાનો એક અભિગમ છે, જેણે શિક્ષણની પ્રક્રિયાને અને પ્રણાલીને રૂપાંતર કરીને નવું અધ્યયન વાતાવરણ ઊભું કર્યું છે. સમાવેશક શિક્ષણ વ્યક્તિને તેની અક્ષમતા જેવી કે શારીરિક, સામાજિક, સાંવેગિક કે અન્યની સાથે સ્વીકારીને સમાન તક આપે છે. The social good સમિતિના મુજબ સામાજિક સંકલનનો હેતુ સમાવેશક સમાજનું નિર્માણ કરવાનો છે. તેના કેટલાક સિદ્ધાંતોમાંનો પ્રથમ સિદ્ધાંત છે સુગમતાનો સિદ્ધાંત. સમાવેશક શિક્ષણને પ્રોત્સાહન આપવા માટે તમામ જાહેર કે ખાનગી ક્ષેત્રે માળખાગત સુવિધા અને સવલત સંદર્ભે વૈશ્વિક રીતે સુગમતા પ્રાપ્ય થવી જોઈએ, જેવી કે શિક્ષણ, સામુદાયિક કેન્દ્રો, જાહેર પુસ્તકાલયો, નવનિર્મિત સુવિધાઓ, સંસાધનો જેમાં ઇન્ટરનેટની સુવિધા પ્રાપ્ય હોય, સારી અને સુવિધાપન્ન પબ્લિક સ્કૂલ, દવાખાના, પાણીની સુવિધા અને આરોગ્ય અને સેનિટેશનની સુવિધા મળવી જોઈએ. તમામ પ્રકારની સુવિધાઓની સુગમતા દિવ્યાંગોને એવી પ્રતીતિ કરાવે છે કે તેઓ તેમની અક્ષમતાના કારણે સમાજ ઉપર બોજારૂપ નથી. સુગમતાના કારણે દિવ્યાંગોમાં બહિષ્કરણ કે હતાશાની લાગણી ઓછી થાય છે. સુગમતા એ વ્યક્તિની જરૂરિયાતો અને પસંદગીના સમાયોજન પ્રમાણે પ્રણાલી અથવા પર્યાવરણની ક્ષમતા છે.
એનો બીજો સિદ્ધાંત છે ક્ષમતાનો સિદ્ધાંત. સમાવેશક સમાજમાં સંપત્તિ, સંસાધનોની વહેંચણીમાં ક્ષમતા અઘરી છે. કેવી રીતે સંસાધનોને ફાળવવા અને તેમનો ઉપયોગ કરવો તે સમાવેશક સમાજમાં બંધારણને બહુ જ અસર કરતી બાબત છે. સામાજિક આર્થિક નીતિ ઘડતી વખતે સંસાધનોને સમાન વહેંચણી અને સમાન તક પૂરી પાડવાની ક્ષમતા સાધી શકાય છે. ક્ષમતા અને સમાનતા વચ્ચે તાત્વિક ભેદ છે ઓળખીને સમાવેશી વર્ગખંડોની રચના કરવી જરૂરી છે. વુના મતે સામાજિક ક્ષમતા, સોશિયલ ઇક્વાલિટી એટલે લોકોના જૂથમાં ટાળી શકાય તેવા અથવા ઉપચારાત્મક તફાવતોની ગેરહાજરી. સમાજ અનુકૂલનક્ષમ, વિદ્યાર્થી કેન્દ્રિત અને ભાવાવરણ વર્ગખંડમાં સંદર્ભે ઊભું કરી શકે છે. ક્ષમતાના સિદ્ધાંત મુજબ વર્ગખંડમાં દરેક વિદ્યાર્થી સાથે સમાન રીતે વર્તવાના બદલે દરેકને સાથે સંજોગો મુજબ ન્યાયિક વર્તન કરી ક્ષમતાપૂર્વક વર્તવાની સમાવેશન પ્રાપ્ય થશે. શાળામાં ક્ષમતા ઊભી કરવા કરવી અઘરી છે, કેમ કે વ્યક્તિગત ભિન્નતાના કારણે દરેક વિદ્યાર્થીને તેની ક્ષમતા અને અક્ષમતાના મુજબ દોરવા કઠિન છે. પરંતુ વિદ્યાર્થીઓની સાથે ક્ષમતા ઊભી કરવી અશક્ય નથી. વર્ગખંડમાં જો એવું વાતાવરણ ઊભું કરવામાં આવે જ્યાં દરેક વિદ્યાર્થીને એવું લાગે કે તેને કોઈ સાંભળે છે, સમજે છે, તેથી અક્ષમતાને ધ્યાનમાં રાખવામાં આવતી નથી, તો વર્ગખંડમાં ક્ષમતા સાથે સંકળાયેલ પ્રશ્નો દૂર કરી શકાય. ત્રીજો સિદ્ધાંત આપણો છે સુસંગતતાનો સિદ્ધાંત. સમાવેશક શિક્ષણમાં ક્ષમતાવાન અને અક્ષમ એમ તમામ પ્રકારના અધ્યેતાઓને ગુણવત્તાયુક્ત શિક્ષણ આપવા પર ભાર મૂકવામાં આવ્યો છે. તેથી સુસંગતતા કેટલીક બાબતો હોવી જોઈએ, જેમ કે અધ્યેતાઓ તેમને અસર કરતા નિર્ણયો સામે બોલી શકતા હોવા જોઈએ. બીજું છે મૂલ્યાંકન સંદર્ભે જુદી જુદી પદ્ધતિ પ્રયુક્તિઓનું અમલીકરણ થવું જોઈએ. ત્રીજું છે અધ્યયન અધ્યાપન પ્રક્રિયામાં અલગ અલગ રીતે માહિતીનું પ્રત્યાયન થવું જોઈએ, જેથી સક્ષમ અને અક્ષમ એમ તમામ અધ્યેતાઓ અર્થપૂર્ણ અધ્યયન કરી શકે. જૂથમાં બાળકો એકસરખી ગતિથી અધ્યયન કરી શકે તેવું આયોજન હોવું જોઈએ. શૈક્ષણિક સિદ્ધિ માપનક્ષમ હોવી જોઈએ.
બીજો સિદ્ધાંત છે સહભાગિતાનો સિદ્ધાંત. સમાવેશી શિક્ષણ સહભાગિતાના પાયા ઉપર ઘડાયેલું છે. સમાવેશી શિક્ષણનું મૂળભૂત સંકલ્પનામાં તમામ બાળકો, પછી તે સક્ષમ હોય કે અક્ષમ હોય, તેને સામાન્ય શૈક્ષણિક વ્યવસ્થામાં જોડવાની વાત છે, જેમાં તમામ બાળકો કોઈ પણ ભેદભાવ વિના એક સાથે શીખી શકે છે. અક્ષમ બાળકોને સમાન અને સક્રિય ભાગીદારીની તક મળે તેવી જોગવાઈની આ સિદ્ધાંત તરફેણ કરે છે. યુએનસીઆરપીડી દ્વારા વિકલાંગ બાળકોના મૂળભૂત માનવાધિકારોને માન્યતા આપવામાં આવી છે, જેમાં તેમની વય, લિંગ, જાતિ, ગરીબી વગેરેને ધ્યાનમાં લીધા વગર તેમના આરોગ્યની સંભાળ, શિક્ષણ, સામાજિક સુરક્ષા અને સમુદાયની સહભાગિતાનો અધિકારનો સમાવેશ કરવામાં આવ્યો છે. શિક્ષણનો પરિચય. ઓગણત્રીસ સહભાગિતાના સિદ્ધાંત મુજબ સમાજ વિકલાંગ બાળકો સહિતના તમામ વ્યક્તિને જીવનના તમામ પાસાઓમાં સંપૂર્ણ રીતે ભાગ લેવા સક્ષમ બનાવવા માટે સંગઠિત છે. સહભાગિતામાં અક્ષમ વ્યક્તિને પણ નિર્ણય લેવાની પ્રક્રિયામાં ભાગીદારીની, તેમના અભિપ્રાયને વાચા આપવા, સાંભળવાની તક આપવામાં આવે છે. છેલ્લો સિદ્ધાંત છે સશક્તિકરણનો સિદ્ધાંત. વુના મત પ્રમાણે સશક્તિકરણ એ પસંદગી, પ્રભાવ અને નિયંત્રણનું એક સ્તર છે, જે માનસિક સ્વાસ્થ્ય સેવાઓનો ઉપયોગ કરનારાઓ તેમના જીવનની ઘટનાઓ ઉપર ઉપયોગ કરી શકે છે. સશક્તિકરણ દ્વારા વ્યક્તિઓ અને જૂથ સામર્થ્ય પ્રાપ્ત કરે છે. સંસાધનો સશક્તિકરણ દ્વારા વ્યક્તિઓ, જૂથો સામર્થ્ય પ્રાપ્ત કરે છે, સંસાધનોની સુગમતા મેળવે છે અને પોતાના જીવન ઉપર નિયંત્રણ કરી શકે છે. સશક્તિકરણ બે રીતે પ્રાપ્ય કરી શકાય છે, બાહ્ય અને આંતરિક.
બાહ્ય સશક્તિકરણ કાયદા, કાનૂન, નીતિ ઘડતર અને તેના અમલીકરણ દ્વારા જે તે સરકાર કરે છે, જ્યારે આંતરિક સશક્તિકરણ વ્યક્તિ જાતે કરે છે અને તે શિક્ષણ દ્વારા થઈ શકે છે. માટે સમાવેશી શિક્ષણમાં સશક્તિકરણ ઉપર વધુ ભાર મૂકવામાં આવ્યો છે. અક્ષમ વ્યક્તિ આત્મા ઉન્નતિ કરી આત્મવિશ્વાસથી સમાજમાં રહીને પોતાનું જીવન પસાર કરી શકે તે આ સિદ્ધાંતનું હાર્દ છે. ઉપસંહાર. સુગમતા, સમાનતા, ક્ષમતા, સહભાગિતા, સુસંગતતા અને સશક્તિકરણ પરસ્પર અવલંબિત ઘટકો છે. સમાવેશક શિક્ષણમાં આ બધા જ ઘટકો સારી રીતે ગૂંથાયેલા હોવા જોઈએ. દરેક બાળકને કોઈપણ પ્રકારના ભેદભાવ વગર સમાન શિક્ષણ મેળવવાનો અધિકાર છે. તેના માટે સમાવેશક શિક્ષણનું સંતુલિત માળખું ગોઠવવું જરૂરી છે. શિક્ષણમાં સમાન તક ઉપલબ્ધ કરવાની જવાબદારી માત્ર સરકારની જ નથી, સમાજની પણ છે. સહભાગિતાના પાયા ઉપર ગોઠવાયેલું સમાવેશક શિક્ષણ વ્યક્તિના મૂળભૂત માનવ અધિકારોને સશક્ત કરી શકવા સમર્થ છે. આભાર.